નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો VEER SEEDS કંપનીના હાઇબ્રિડ દિવેલા RAJVI. તમે જોઈ શકો છો, ઉપરથી એકલી માળો જ દેખાશે. એની ફૂટ પણ જોઈ શકો છો, બહુ જબરજસ્ત ફિલ્ડ છે. એની ફૂટ જોઈ શકો છો તમે, બહુ મસ્ત ફૂટ છે. માલની સાઇઝ પણ સારી છે, સાથે સાથે માળોની સંખ્યા પણ બહુ વધારે છે. તો દરેક ખેડૂત મિત્રને ભલામણ કે દિવેલા વાવવા હોય તો VEER SEEDS કંપનીના RAJVI દિવેલા જ વાવે.